હિન્દુઓનો પવિત્ર શ્રાવણ માસ બેસતા જ ડીસામાં નગરપાલિકા દ્વારા લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માંસ મટનની દુકાનો બંધ કરાવવા કાર્યવાહી હાથ ધરી હતી. જોકે લોકોના મોટા ટોળા એકત્ર થતા પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે 5થી વધુ દુકાનોને સીલ કરી મોડી સાંજ સુધી કાર્યવાહી ચાલુ રાખી હતી. ડીસા શહેરમાં શ્રાવણ મહિનામાં માંસ મટનની દુકાનો બંધ કરાવવા તંત્ર સમક્ષ રજૂઆતો કરાઈ હતી. જે અનુસંધાને ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માંસ મટનની દુકાનોને નોટિસો પાઠવવામાં આવી હતી. ત્યારબાદ પણ દુકાનો ચાલુ રહેતા જ શ્રાવણ માસના પ્રારંભે જ પાલિકા દ્વારા માંસ મટનની દુકાનો બંધ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે દુકાનો બંધ કરાવવા જતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડતા નગરપાલિકાના અધિકારીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો હતો. જ્યારે પોલીસ આવતા જ ટોળાને વિખેરી દેવાતા પાલિકા દ્વારા દુકાનો સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. જોકે પાલિકા દ્વારા કાર્યવાહી કરાતા અનેક દુકાનદારો દુકાનો બંધ કરી નીકળી ગયા હતા. તેમ છતાં પાલિકાના અધિકારીઓ દ્વારા કેટલાક દુકાનદારોને બોલાવી અંદર તપાસ કરી માંસ મટનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ અંગે પાલિકાના અધિકારી મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા પાડવામાં આવેલા જાહેરનામા મુજબ ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર ચાલતી માંસ મટનની દુકાનો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં 5થી વધુ દુકાનોને સીલ મરાયું હતું. તેમજ હજુ પણ શ્રાવણ માસ દરમિયાન અનેક વખત તપાસ કરી દુકાનો ચાલુ હશે તો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.